શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 18, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક 50નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 50.
સિદ્ધિં પ્રાપ્તો યથા બ્રહ્મ તથાપ્નોતિ નિબોધ મે. સમાસેનૈવ કૌંતેય નિષ્ઠા જ્ઞાનસ્ય યા પરા.
અર્થાત જે જ્ઞાન યોગની પરાનિષ્ઠા છે, જે નૈષ્કર્મ્ય સિદ્ધિને જે પ્રકારે પામીને માણસ બ્રહ્મને પામે છે, એ પ્રકારને કુંતીપુત્ર તું સંક્ષેપમાં જ મારી પાસેથી સાંભળ. તો ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે જ્ઞાનયોગની પરાનિષ્ઠા શું છે, નૈષ્કર્મ્ય સિદ્ધિ શું છે અને એને પામીને માણસ બ્રહ્મને કેવી રીતે પામે છે, એ બાબતો સંક્ષેપમાં તું મારી પાસેથી સાંભળ. જય શ્રી કૃષ્ણ.